નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે તમે જોઈ રહ્યા છો એ છે રામ બાપુની જગ્યા. જો અહીં રામ બાપુની ખાંભી આવેલી છે, તો તમે દર્શન કરી શકો છો મિત્રો. આ જે એક જંગલની વચ્ચે જે રામ બાપુની આ જે મંદિર આવેલું છે મિત્રો, તો દર્શન કરી શકો છો તમે. તમે જોઈ રહ્યા છો ત્યારે જે જંગલનો નજારો મિત્રો, તો અહીં આવો તો ખૂબ સુંદર જગ્યા છે અને રસ્તો પણ સુંદર છે. અને અહીં એક નદી વહે છે. નદી વહેવાથી આ જગ્યા છે ખૂબ સુંદર દેખાય છે મિત્રો. અહીં જે રામ બાપુ છે એને પગમાં વાગ્યું ત્યારે જે આ જ ગુફામાં એ છુપાયેલા હતા. અહીં એક માં ખોડિયાર માનું જે મંદિર પણ આવેલું છે, જે તાતણિયા ધરા તરીકે ઓળખવામાં આવે છે. અહીં થોડેક સુધી જે રસ્તો છે બહુ ખતરનાક રસ્તો છે, જે મોટા મોટા પથ્થર અને એ રસ્તો છે એ તમને ઘડીક જોવા મળશે. ત્યારબાદ રસ્તો સુંદર આવશે અને અહીં એક વાંસનો પુલ આવેલો છે મિત્રો, જે જેના પરથી છે આપણે ચાલવાનું રહેશે. અને એક અહીં નદીમાં છે જે ઘણા બધા લોકો છે એ નહાતા હોય અને અહીં નહાવાની ખૂબ બેસ્ટ જગ્યા છે મિત્રો. તો આપણે ક્યાંક ખતરનાક જેવો રસ્તો છે, ખૂબ મોટા પથ્થરવાળો અને અમુક રસ્તો છે એ કેડી છે અને આજુબાજુ જે અહીં વધારે જંગલ છે તમને જોવા મળશે. અહીં લોકો ખાસ કરીને જ્યારે લીલી પરિક્રમા હોય ત્યારે ઘણા બધા લોકો છે અહીં દર્શન કરવા માટે આવે છે. અહીં જે રામબાપુની જગ્યા ત્યાં સા પ્રસાદીમાં સા આપે છે અને સા છે ચાલુ જ હોય છે આખો દિવસ. અને મા ખોડિયારમાંનું છે ત્યાં પણ દર્શન કરવા અને બંને, અને અહીંયા આવો તો જમવાની પણ સુવિધા હોય છે, જે આખો દિવસ ચાલુ હોય છે.